तारा की जोत में चंद्र छुपे नहीं, सूर्य छुपे नहीं, बादल छाया। એ રણે ચડ્યો રજપૂત છુપે નહીં, અને દાતા છુપે નહીં, ઘરમાં ગન આયા. અને સંચલ નારી કો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ બતાયો. એ કવિ ગંગ કહે સુન શાહ અકબર, એ કવિ ગંગ કહે સુન શાહ અકબર, કર્મ છુપે ન ભભૂત લગાયો. એ દુનિયામાં કર્મ છુપે ન ભભૂત લગાયો. કર્મ છુપે નહીં ભભૂત લગાયો, એવી કર્મની એક વાત, અદ્ભુત વાત છે મિત્રો. આમ તો આપણો આ નારીના સમર્પણની વાત છે, કિસ્મતની વાત છે, સમર્પણની સંઘર્ષની વાત છે. અત્યારે થોડી થોડી વસ્તુમાં માણસ ડિપ્રેશનમાં આવી જાય. બેનું દીકરીઓ છે એ કૂવા બુરે, ઘાસલેટ છાંટે, બીજું કરે, ત્રીજું કરે. ટૂંકમાં જરાક દુઃખમાં માણસ ગભરાઈ જાય તો એના માટે આ અદ્ભુત જૂની એક વાત છે. વાત કાલ્પનિક હોય કે ઘટના બની હોય કે જે હોય તે, પણ આનામાંથી પ્રેરણા શું લેવી એ પ્રેરણા અદ્ભુત લીધા જેવી છે મિત્રો. એક સરસ દુહો છે લોક સાહિત્યનો કે ત્રિયા નમાવે વેદને અને ત્રિયા અપાવે રાજ, ત્રિયા કુશળ સંસારમાં અને ત્રિયા જગતની લાજ. સ્ત્રી છે એ રાજ અપાવે છે, એ કુશળ છે સંસારમાં, સ્ત્રી છે એ જગતની લાજ રાખે છે. એમ સ્ત્રી દુઃખ પણ સહન કરી શકે છે. એવો આ એક પ્રસંગ, એક વાત, એક ઘટના જૂના જમાનાની વાત છે. પણ મિત્રો, આમાંથી લેવાનું છે આ દેશની બેનું દીકરીઓને એ કે કદાચ ગમે એટલું દુઃખ પડે તો ભારત વર્ષની સ્ત્રી, ભારત વર્ષની નારી, આ દેશની દીકરી કોઈ દી હરેરે નહીં, ધ્રુજે નહીં, કોઈ દી પાછી પાની ન કરે. એવો આ પ્રસંગ. હવારનો પોર, ઉદયાચળના ઓરડેથી નારાયણે કોર કાઢી. સૂરજ નારાયણે પંખીડાઓ કલરવ કરે છે, વગડો છે. અને એક રાજા ઘોડે સવાર છે, પોતાના થોડા સાથીદારોને ભેળા લઈ અને નીકળેલો, ઘોડામાંથી સવાર થઈ નીકળ્યો છે. ઘોડલીને રાંગમાં રમાડતો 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 પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા ગાજ ગન તોપકા ગેણા તરી બાગા હાથ જાય તાતો રીજા રાગા રવે નાજા હારા ગબે રાજ રૂમા ઝુમા ઠુમા ઠુમા તરી ખેળા જેમ રમે એ ઘોડલી રમતી જાય છે. એને પોતાના અહવારો વાહે રહી ગયા છે. એ ઘોડલી મીંડી ધીરે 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 વેગ પકડવા. એમાં બે નાના નાના ડુંગરડા છે. વચમાં ગાળીમાં રસ્તો કાચો, એ વખતે કાચા રસ્તા હોય એટલે ગાળીમાં જે કેડી જેવો રસ્તો છે એમાં સામેથી ઘોડલું વયું આવે, પણ બાગડતા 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 સામેથી એક નેહમાંથી અગિયારક મૈયારણું છે એ મૈયારું કરવા નીકળી છે. માથે દેગડા છે, મહીના માઠ છે, ગોરહડા છે. એ ઘી ગોરહના દેગડા માથે લઈ અને મૈયારણું ધીરે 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 હવારના પોરમાં રૂડી વાતો કરતી આવે છે. અને આ બાજુથી મારતી ઘોડી આવ્યો અસવાર, પણ હજી આમ નજર પડે ધૂળની ખેપટ ઉડતી આવે છે કે તરી જાઓ, તરી જાઓ. પણ એમને એ જે યુવાન હતો, રાજા હતો, એમની નજર તો પડી ગઈ. પણ બેનું હટી જાઓ, બાયું હટી જાઓ, લગાડી દે, લગાડી દે, ઘોડી લગાડી દે. પણ બાયું હામામી એક અડધી બાયું આમ ભાગી, અડધી આમ ભાગી, 10, 11, 12 બાયું હતી. અડધી આમ ભાગી, અડધી આમ ભાગી, ભાગવા જાય એકાબીજા સામે ભટકાણી. એક બે બાયુની ઘોડી ભટકાણી ને બધીના માટલા ફૂટી ગયા. બધી બાયુના માટલા ફૂટી ગયા, મહીના માટ ફૂટી ગયા. એટલે કોક ઊભી ઊભી ઝાડની ડાળ પકડીને રોવા માંડી, કોક બાઈ બેહી ગઈ રોવા માંડ્યું, કોક પડી ગયું તું ને બે ચારને લાગ્યું તું. રાજાએ એની ઘોડલી પાસે આવી, થોડીક ફંટી ખાઈને પાછી વળીને ઊભી રાખી દીધી, ઊભી ગઈ. તાજણ પછાડે તોય ફડકીને પાછી ફરે, પણ કુળ ટારડના કોઈ ઈ તો પછી કેડા પકડે કાગડા. તાજણ જાતવંત ઘોડી હતી, એને ધીરી કરી લીધી તરત. એ ધીરી કરી લીધી, પણ બાયું કોઈ રોવા માંડી, કોઈ ધીરે ધીરે ઈભા ભરવા માંડી, કોઈ બાયું છે એ પોતાના જે મય ઢોળાઈ ગયા હતા એના ઠીકરા હાથમાં લઈ લઈને આમ આમ જાણે બહુ નુકસાન થઈ ગયું છે મોટું, એટલે એ કહેવા માગતી હોય રાજાને કે આ તમારી જોઈ લ્યો, તમે તમારી ઘોડી અમારી શું દશા કરી. પણ મિત્રો, 10-11 બાયું છે એ બધી રોતી હતી, દુઃખ વ્યક્ત કરતી હતી. એને બધાને ચિંતા હતી, બહુ ઉપાધિ હોય એવું લાગ્યું. પણ એ 10, 11 ને 12મી એક બાઈ હતી જે એ બાઈ છે એના હોઠ છે એ મરક મરક મરક, બર દંત કી પંગતિ કુંદ કલી અધરાધર પલ્લવ ખોલન કી, ચપલા ચમકે ઘન બીજ જગે સભી મોતીની માલ અમોલન કી, ઘુઘરાર લટે લટકે મુખ ઉપર કુંદન લોલ કપોલન કી, ન્યોછાવરી પ્રાણ કરે તુલસી બલ જાઉં લલાવન બોલન કી, બર દંત કી પંગત કુંદ કલી અધરાધર પલ્લવ ખોલન કી. હોઠમાં સેજ મરકી ગઈ બાઈ, દાંત મીંડી કાઢવા. રાજાએ હામો જોઈ પડતા તો ખખડાટ બાઈ દાંત કાઢવા માંડી. રાજાને નવાઈ લાગી, આ બધી બાયુના માટલા ફૂટી ગયા છે, એ બધી બાયુ રોવે છે, એને દુઃખ થાય, એને થવું જોઈએ, સ્વાભાવિક છે, એના માટલા ફૂટી ગયા, મય ઢોળાઈ ગયા છે. પણ આ બાઈનું માટલું ફૂટી ગયું, આનું માટલું બચી ગયું હોય તોય દાંત નો કાઢવા જોઈએ, કારણ કે ઓલી બાયુના ફૂટી ગયા એને કેવી રીતે દાદા, એને બદલે એનું ફૂટી ગયું છે. નજીક આવીને કીધું, બેન માફ કરજો, મારી ઘોડલીએ તમારું જે બધાયના મયનું જે કાંઈ થશે ને એ બધું હું ચૂકવી દઈશ, હું રાજાનો કુંવર છું, પણ મને તમે વાત કરો. આ બેનને કીધું, તમે દાંત કેમ કાઢો છો, એનો મરમ મને સમજાવો. તેથી બાઈ આધેડ ઉંમરની બાઈ એટલું બોલી હતી કે ભાઈ ઘોડલે બેહી અને એની વાતું ન થાય. મેં દાંત કાઢ્યા ને એમાં તો બહુ મોટો મરમ છે, એમાં ઘોડલે બેહીને વાતું ન થાય. ભાઈ મારા વીર નીચે ઉતર તો કહું. અને ગાંડી ગીરના ગાળામાંથી હાવજ જેમ હલાંગ મારે એમ ઘોડલીમાંથી હલાંગ મારી નીચે ઉતરીને શીપરમાંથી પલોઠી વાળીને બેહી ગયો. મારી માં વાત કરે, આ બધી બાયુના માટલા તૂટી ગયા, એ રોવે છે અને તને અહું કેમ આવે છે? તારા આહવાનો મરમ મને બેન સમજાય. અને પછી એ મૈયારણબાઈ જે માટલું પોતાનું ફૂટી ગયું હોવા છતાં 11 બાયું રોતી હતી ને પોતે દાંત કાઢતી હતી, એ એક વાર્તા માંડે છે મિત્રો. એ વાર્તા મારે કેવી છે? આમાંથી આ જેટલો કોઈને ડિપ્રેશનમાં ઘણા આવી જતા હોય, કોઈનામાંથી દુઃખ આવી જાય, મરી જવાની જે વાત કરે, આપઘાત કરવાની જે વાત કરે છે ને, એ બધાને આ વાત સાંભળવા જેવી છે કે આ ભારતની ધરતીના માણસ કોઈ દી ડગે નહીં, એવી પ્રેરણા આ વાર્તામાંથી લેવાની છે. એ બાઈ વાત કરે છે, ઓલા રાજાના કુંવરને વાત કરે છે કે ભાઈ સાંભળ વીર, એક વાર્તા તને કહું. મેં હું કામે દાંત કાઢ્યા, માટલા ફૂટી જાવ, ગોરહના માટલા ફૂટી જવા છતાંય. અને પછી બાઈ વાર્તા માંડી. ભાઈ હવે વાર્તા શરૂ થાય છે મિત્રો. બાઈ કહે છે કે નાનું એવું નગર હતું, નગરનો એક રાજા હતો. એ રાજાના ઉપર કોઈ સડાઈ કરી, ગાયું વાળીને ગાયું હાટું થઈને રાજા સુરવીર હતો, બહુ સંસ્કારી હતો, સુરવીર હતો, ખાનદાન હતો. પોતે ગાયું માટે કામ આવી ગયો ને એને ઘેરેથી જે પોતાની પત્ની હતી એ રાજા કાયમ આવી ગયો ગાયું માટે, એટલે એની પત્ની છે એણે સતી થઈ ગઈ અને પોતાનું જોહર કરી નાખ્યું, જોહર વ્રત કરી નાખ્યું. પણ વરહકદીનો એક દીકરો હતો, એને દીકરો એક હતો એટલે એ બાળક કોકને હોપી અને એણે જોહર કરી નાખ્યું. અગ્નિમાં પોતાના શરીરને હળ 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 ભગવતી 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 કરી અને બાળી નાખ્યું. રાજા શહીદ થઈ ગયો. એને ઘેરેથી મહારાણી છે એમણે જોહર કરી લીધું. એક જ વર્ષનો દીકરો, અને એ દીકરો પાસવાનો એ મોટો કર્યો. મિત્રો, આ વાતમાંથી ઘણું શીખવા મળે એવું છે. નબળા માણસો જો આજુબાજુમાં આવી જાય તો શું થાય? એવા માણસોએ એને મોટો કર્યો કે ધીરે ધીરે થતા થતા 5 વર્ષનો, 10 વર્ષનો, 12 વર્ષનો થયો, પણ ત્યાં તો જેટલા ખરાબ વસ્તુ ને જેટલા ખરાબ ધંધા હોય બધા શીખાડી દીધા ખરાબ માણસોએ એને. બધું દારૂ પીવું, બસ શિકાર કરવા, દારૂ પીવું, કોઈની બેન દીકરીને એકલી નીકળ્યું ન થાય આવી પરિસ્થિતિ થવા માંડી. 15 વર્ષનો થયો, 18 વર્ષનો થયો ભાઈ જુવાન, 18 વર્ષનો થયો એટલે એને ગાદીએ બેહાર્યો. પણ પછી કુસંસ્કાર રેડવામાં આજુબાજુવાળાએ બાકીને ખાનદાન, કુળ ખાનદાન હતું, મોહાળ ઉજળું હતું મિત્રો, કુળ ઉજળું હતું, પણ આજુબાજુવાળા એવા મળી જાય છે પછી ખબર નથી રહેતી શું ઘટના બની જાય છે, માણસનો કેળો આખો રસ્તો ફરી જાય છે. એવા કુસંસ્કાર રેડી દીધા મિત્રો, એ મોટા કરવાવાળા એ બધાએ દારૂ પીવું, નશા કરવા અને જેટલા ખરાબ કામ કરવાના હોય બધા. આ જોજો, ઘોડા એક ઘોડી ઘોડી દોડી, 10-12 મૈયારણના માટલા ફોડ્યા અને માટલા ફૂટી ગયા પછી જે એક મૈયારણ દાંત કાઢતી હતી, એ મૈયારણ હવે બેહી અને ઓલો ઘોડે સવાર રાજા હતો, સંસ્કારી હતો, એને વાર્તા કરે છે. જે આ વાત હવે શરૂ થઈ. એ બાઈ વાર્તા કરે મૈયારણ કે પછી રાજા રાજા થઈ ગયો, એ 18 વર્ષે ગાદીએ બેહી ગયો યુવાન, પણ એટલા કુસંસ્કાર. પછી તો કોઈ નાના માણસની ના લગ્ન થાય અને પરણી અને આવે તો એ ગામની માલિકોર જાન પરણીને કોઈ યુવાન આવે ને તો એની પહેલી પરિણાની પહેલી રાતે એ રાજાના માણસો, યુવાનના માણસો એને ઉપાડી જાય, એ બાઈને ઉપાડી જાય, જે પરણી નવોઢા આવી હોય એને ઉપાડી જાય. આવા અધર્મ થવા મંડાણા. એમાં બન્યું એવું, એક વખત એક બાઈ, એ ગામની જ બાઈ, પાણીનું હેલ ભરીને આવે. આમ તો રાજાથી છુપીને રહેતી હતી, પરણીને આવી અને વરસ દોઢ વરસ થયું હતું કે 2 વર્ષ થયા હશે, રાજાને ખબર નહોતી પડવા દેતી. પણ એમાં એકવાર પાણી ભરીને આવતી હતી ને એ બાજુથી રાજા એ જુવાન નીકળેલો અને માથે બેડું છે ને આવે છે, રૂપ રૂપના આભરણ જેવી બાઈ છે હો, હામ કામને ત્રાઠી મરગલી હોવા એવા નેણ, હુલુંબી કોઈ કાચની પૂતળી હોય, માનસરીની કોઈ હંસલી હોય, અને એવું એનું રૂપ હતું. ઉગતો આંબો હોય, રાણનો કોળંબો હોય, જૂની વાડનો ભડકો હોય, ભાદરવાનો તડકો હોય, હંકેલી નખમાં હમાઈને ઉડાડો તો આભમાં જાય. હરી જૈસી બાલવારી, હરી જૈસી ચાલવારી, હરી સી ખલકવારી, હરી અનિહારી હે તાકે હરી કી સારી, હરી કી કિનારી, કહે કવિયંદ એસી ત્રિયા કે સાથ ઇશ્ક ન કિયો કે વાકી જિંદગી હકારી હે. અરે નીચ નિહાર હો નાગરી બાવરી, ઉસ દેખે અસમાન ફટેગો. હે બાઈ, તું નીચું જોયું રાખ, ઊંચું જોમાં નકર આભ ફાટી જાહે. આવું આનું રૂપ હે. નીચ નિહાર હો નાગરી બાવરી, ઊંચ દેખે અસમાન ફટેગો, અને ઇન્દ્ર લોક મેં હોત હલાહલ, સૂર્ય ચંદ્ર કો તેજ ઘટેગો. કવિ લખે છે કે ઘટેગો તેજ રવિ બાહન અને રામ હી રામ જગત રટેગો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, તેરે લીએ તો હર કોઈ લટેગો. એવી બાઈ રૂપ રૂપના આભરણ જેવી છે, એ બેડું ભરીને આવતી હતી. એ રાજાની ઘોડી હામીથી આવી, ઓલા જુવાનની. બાઈને હામું એકવાર, બે વાર ને ત્રણ વાર જોયું ને ઘોડી વહી ગઈ. પણ બાઈને ખબર પડી ગઈ કે આની મીટ મારા ઉપર પડી ગઈ, એના માણસો મને હાંજે ઉપાડી જાહે એના ઘરે, એ વાત પાકી છે. આ રાજા છે, એ નરાધમ છે, કામાંધ છે, એના માણસો મને હાંજે ઉપાડી જાહે. બાઈને અંદરથી બીક લાગે છે અને પોતાના ચારિત્ર્ય માટે એ બાઈ કાંઈ પણ કરવા તૈયાર હતી. ચારિત્ર્ય બચાવવા માટે થઈ મરવું પડે, ગમે એ કરવું પડે. હાંજે વાળું કર્યા પછી પથારી આમ જોયું ખાટલા માથે, એટલે એના પોતાનો પતિ હતો, એમણે કીધું આ બાઈને કે મારું પથારી મારી કેમ નથી કરી હજી? મારે શું તો કે પથારી આજ કરવાની નથી. કેમ?
કે વાળું કરી અને નીકળી જવું છે, આ ગામ છોડી દેવું છે. કે પણ શું કામ? કે રાજાએ 3 વખત મારા સામું જોયું છે, અંધારું તો થઈ ગયું છે, પણ એના માણસો એ નરાધમના માણસો કંઈ આવે ને મને ઉપાડી જાય એનું કાંઈ નક્કી નથી. એના પતિને કહે છે કે તારે અહીં રહેવું હોય તો રહે, નકર હું જાઉં છું, હું મારી ઇજ્જત ન જવા દઉં, મારી ઇજ્જત છે તો બધું. જીવ રહે અને આબરૂ જાય તો મુર્દા રૂપ મનાતો, પણ આબરૂ રહી જાય તો આ જગતમાં પછી જીવ ભલે ને વયો જાતો. એમ મારે મારી આબરૂ નથી જવા દેવી. પતિ એના પતિને કહે છે, હજી આ વાત મિત્રો પૂરી ન થાય તા તો કમાડના ખડકી જે હતી એને ધડ કરતા બે પાટું એક હારે લાગી. બે જણાએ પાટું મારી ખડકી તોડી નાખી. આવ્યા, હજી તો આમ આમ કાંઈ બોલે ન બોલે તા તો બે જણા ખંભે બાઈને મારીને ઉપાડીને વયા ગયા. એ ઉપાડીને વયા ગયા. વરહક દીનો કે હવા વરહનો જે એક દીકરો નાનો હતો એ રાયડું દેવા મંડાણો, એનો એ બાઈનો પોતાનો પતિ રાયડું નાખે છે, ઉપાડીને મિત્રો વયા ગયા. આ 18-19 વર્ષનો રાજા જે છે, કામાંધ જે છે, એ મેળી માથે ઝરૂખે પોતાના રૂમમાં ઢોલિયાની માથે બાઈની રાહ જોવે કે હમણાં મારા માણસો બાઈને ઉપાડીને અહીંયા આવશે અને જઈ અને કટ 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 પગથિયાં ચડીને બાઈને ઓલાના ઢોલિયાની માથે જઈ અને નાખી અને પછી નીચે વયા ગયા માણસો બધા. ઢોલિયા માથે બાઈને નાખી એટલે બાઈ સડાપ કરતી પાસે ઊભી થઈ ગઈ. દરવાજા બંધ થઈ ગયા બહારથી, બહારથી દરવાજા બંધ કરીને એના માણસો વયા ગયા. હવે રાજાની સામું બાઈએ જોયું, બાઈ સામું રાજાએ જોયું, આ યુવાને જોયું. બાઈને ખબર પડી ગઈ. બાઈ સમયને માપવા મંડાણી કે હવે સ્ત્રી ચરિત્ર જે છે એનાથી મારે આની સામે જીતવું પડે, આને હરવવો પડે, નકર કોઈ દિવસ મારી આબરૂ આજ બચે નહીં હો. ભારતની એક સ્ત્રી પોતાની આબરૂ પોતાને બહુ વાલી છે, પણ એ રાજાની સામું જોઈને સેજ મરક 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 દાંત કાઢ્યા હતા. તેથી બાઈઓ વહીમું બહુ લાગ્યું હતું, પણ છતાંય મરક મરક દાંત કાઢ્યા યુવાનની સામે જોઈને, ઢોલિયા નીચે બેઠી બેઠી ઊભી ઊભી અને દાંત કાઢતા કાઢતા કીધું હતું કે વાહ રાજા, વાહ જુવાન, વાહ તારા રૂપ, વાહ તારી મૂછું, વાહ તારી અણિયાળી આંખ, વાહ તારી પાઘડી. હું તો એક નાના ગરીબ માણસની પત્ની છું, કેટલી વખત તને મળવા હાટું થઈ અને હું ઘાંઘી થતી હતી. મને એમ થાય કે આ રાજકુંવર છે, આ રાજા જે અમારો છે, એ એકવાર ક્યાંક ભેળો થાય તો મારે એને જોવો છે, પણ મારા ભાગ કે આજ તમારા માણસો મને અહીં ઉપાડીને લે. પણ ત્યાં તો આ જુવાનને થઈ ગયું, ગોહો આ બાઈ તો મને પ્રેમ કરે છે, મને ચાહે છે. થતા થતા બાઈ આમ નજર ફેરવી, જેટલી શક્તિ પોતાની પાસે જે બુદ્ધિની, તાકાતની, સ્ત્રી ચરિત્રની હતી એ બધી મીંડી અજમાવવા મનથી. અને આમ જોયું એટલે દારૂના જે કાંઈ એ વખતના કૂંજા ભર્યા હતા એમાંથી એક ઉપાડી અને ગ્લાસની માલિકોર દારૂ નાખી અને ધીરે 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 આમ કરીને આમ હાથમાં દીધો કે લ્યો થોડો દારૂ પી લ્યો તમે હો, આજ નશામાં નશો ભળે, આજ પ્રેમનો નશો પણ મને લાગ્યો છે બાઈ કે, અને આ નશો પણ તમે કરી લ્યો. ની બાઈ આમ હાથમાં દીધો તો હાડા હટ કરતો મીંડો પીવા ઓલો. અને કવિ એમ કહે છે કે જ્યારે માણસનો સમય, જ્યારે માણસનો પાપ કાંધે ચડી જાય ને ત્યારે કોઈ વખતની એને સમજણ પછી કોઈ વસ્તુની રહેતી નથી, એને કોઈ પછી બુદ્ધિ એની કામ નથી કરતી. જિનકો પ્રભુ દારુણ દુઃખ દેહી, ઉનકી મતિ પેલે હર લેહી. એટલે એને કાંઈ સમજાડવું ને એને એમ કે આ બાઈ મારે વશ થઈ ગઈ છે. દારૂના ગ્લાસ ભરી ભરી પીવરાવતી જાય, વખાણ કરતી જાય, નીચે ઊભી છે મિત્રો, સ્પર્શ નથી થવા દીધો શરીરમાં. અને બરાબર જુવાન દારૂ પીતો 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 ગાંડો તૂર થઈને આમ જ્યારે ડોલવા મંડાણો, ડોલવા મંડાણો તઈ શક્તિ ભાઈ એમ જોયું હો ભાઈ, ધીરે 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 રાતું રક્તવર્ણો જે વાન છે એ બાઈનો મંડાણો થવા, જેમ ચામુંડા ચંડમુંડને રોળવા માટે તૈયાર થતી હોય એવો જેને કહે મીંડો રૂપ ફરવા બાઈનું. આમ જોયું, તરવાર અને ઢાલ ટીંગાણે લે, એમાંથી સડાપ કરતી તરવારને ખેંચી. હજી ઓલો યુવાન નશો કરીને આમ બેઠો તો ઢોલિયા માથે હજી ઊભો થાય તા તો કચડું ધૂપ કરતો ઝાટકાનો ખડકીએ કાઢીએ ઘોર ખડગ દસે દિગપાળ થડકીએ ડગ હમકીએ બાહની કી ઈજી આગ દુતાળીએ વાગીએ ડમર ડાક 18 હાથ લંબાવી આયુધ જટાજટ ઘોર મંડાણા જુદ છટાછટ બાણ કરાલ છૂટંત અને તટાતટ તુંડિયા નંદ તૂટંત હટા હટ એકની એકાય હોદ ખડકીએ કાઢીએ ઘોર ખડગ અને દસે દિગપાળ થાડકીએ ડગ. એક તરવારનો ઝાટકો મારી ધડથી મસ્તક જુદું કરી નાખ્યું. લોહીના ત્રહિયા ધીરે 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 જાણે થીજતું જાતું હોય લોહી. અને ચંડિકા તેથી બની ગઈ કે ખપ્પર ભરી અને પી જાઓ, તારા જેવા જેટલા નરાધમો છે એને બધાને પી જાઉં. હું ભારતની શક્તિ છું, હું ભારતની સ્ત્રી છું. ઈ એને આમ શરીર ધ્રુજવે છે આખું. અને હળી કાઢી અને એક પાટું દરવાજાને માર્યું, તોડ્યો દરવાજો. એ દરવાજો તોડ્યો અને આ બાજુથી જે કાંઈ દરવાનો હશે એ હામાં આવતા ગયા અને તલવારનો ઝાટકો 1, 2, 3, 4 ને ઉડાડી અને બાઈ ત્યાંથી નીકળી ગઈ. બહાર નીકળ્યા પછી તો ખબર ન પડી, તલવાર બરવાર નાખી દીધા. પછી તો કોઈ બાયું આવતા હોય જાતા હોય, માણસો બધા દોડે, શું થયું શું થયું. બાઈ પોતાને ઘરે જાય છે, પોતાના પતિને કે મારી ઇજ્જત બચાવીને આવીશું, એ જુવાનનો હાથનો સ્પર્શ પણ મારા અંગે થયો નથી, એને મારીને આવીશું, હવે અહીંથી નીકળી જવાય. પોતાના પતિને, પોતાના હવા કે દોઢ વર્ષના દીકરાને તેડી અને મિત્રો બાઈ તેથી નીકળી ગઈ. ત્યો ગામ છોડી દીધું. મિત્રો પોતાનું ચારિત્ર બચાવવા માટે, પોતાની ઇજ્જતને આબરૂ બચાવવા માટે બાએ રાજાને માર્યો. બાએ પોતાનું ઘર બાર બધું જે કાંઈ હતું એ ગામ વતન બધું છોડી દીધું કે મારી ઇજ્જત છે તો બધું છે. નીકળી ગયા બે માણસ ભાગવા મંડાણા રાતમાં જંગલની માલી. પછી તો કોને જડે, જંગલમાં વયા ગયા બધા. એને ઘરે ગયા હતા તો ઘર તો ઉજળ હતું. બાઈ ભાગતા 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 મિત્રો હવાર થવા માંડી. હવાર થઈ, અંજવાળું થઈ ગયું. હવારમાં ભાગતા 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 બપોર નજીક આવી ગયા અને બપોર જ્યારે નજીક આવ્યા ત્યારે થાક બહુ લાગ્યો. જંગલમાં કોઈક ફળ મળ્યા એ ખાધા, થાક બહુ લાગ્યો છે. એના પતિએ કીધું કે હવે ક્યાંક પોરો ખાઈ. એમાં અડીખમ વડલો ઉભેલો જંગલમાં. વડવડ વાયે જકિયા અળસર ટકિયા આણ, મેલીન જટા મોકલી કોઈ જડધર ઊભા જાણ. એવો વડલો ઉભેલો. વડલા હેઠ ખાખવાના પાંદડા જે હતા એ આડાવડા થોડા કરી અને આડે પડખે થયા બે પતિ પત્ની. પોતાના દોઢેક વર્ષના દીકરો છે એને પૈપાન કરાવે છે. આડી પડી પડી બાઈ, આ બાજુ એનો પતિ છે એ પાણાનો ઓહિકો કરીને ઘડીક હૂતો કે થાક બહુ લાગ્યો છે. એ હૂતો કે ઘડીક વાર થયું ત્યાં પુરુષને નીંદર આવી ગઈ મિત્રો. અને ભાઈ છે એ બરાબર ઘસઘસાટ ઊંઘે છે પુરુષ છે એ, પણ એની પત્નીને નીંદર નથી આવતી. હુતા હુતા પોતાના દીકરાને પડખામાં પૈપાન કરાવતા કરાવતા, પેટ ભરાવતા ભરાવતા વડલા હામું જોઈ આકાશ સામે મીટ માંડી બાઈ વિચાર કરે છે કે હે અખિલ બ્રહ્માંડના માલિક, તે મને આવું રૂપ હું કામે દીધું? મારે નહોતું જોતું આવું રૂપ. હું ભારતની સ્ત્રી છું, મારે રૂપના મારે કોઈ મૂલ ન હોય, પણ મને આવા રૂપ તે દીધા એટલે એની નજર મારા ઉપર પડી એ રાજાની. મારે એને મારવો પડ્યો. મારા ઘર બાર મારો આ પતિ જો ઘસઘસાટ હોઈ ગયો, મારો દીકરો આ મારા ઘર બાર મૂકીને અમે ક્યાં જાશું? અમારા પૂરતી અમારા ઘરમાં અમારે બહુ સારું હતું, હવે તો કયા દેશમાં જઈને અમે રહીશું? અને ભૂ બીજી ભાળેલ નહીં કો જાવું કિસે, તમે મેલા તીસે અમે બીઠા સહી બાનરા. ભાઈ વિચાર હજી કરે છે, પણ મિત્રો કિસ્મત જેની અવળા પડે છે, વિધાતા જેની વિફરે છે ને, એને દુનિયામાં એના ઉપર થાવામાં કોઈ બાકી નથી રહેતી મિત્રો. પછી હો કિસ્મત જેના અવળા પડે છે ને, જ્યારે જેના ઉપર અમુક દુઃખો પડે છે, પછી એમાં દુઃખ પાછું વળી જોતું નથી. બાઈ હજી વિચાર કરે, બાઈની જેવી તેવી આંખ મળી ન મળી તા તો એના ધણીનો ઉહકારો સંભળાણો, ઓય ઓય ઓય, ઈ ઓય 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 કર્યું નામ જા જોયું, પણ ત્યાં તો લાડવા જેવા માથાવાળો ભોરિંગ છે એ ધડ કરતો પોતાના પતિના અંગૂઠામાં, પગના અંગૂઠામાં ડંખ મારીને હાડા હાડા કરતો પાંદડામાં વડલાના પોલમાં ઘરી ગયો આ નાગો કાળોતરો. પતિ ઊભો થઈ ગયો એનો, પણ ત્યાં કપાળમાં હબાકો આવ્યો ભાઈઓ, એ કપાળમાં હબાકો આવ્યો એના પતિને, હાય હાય મને એરું કરડી ગયો. બાઈને રાડ ફાટી ગઈ, અરે અરે હવે શું કરી, ક્યાં જાય, શું કરી? મિત્રો જે કાંઈ ઘટના બનવાની હતી બની ગઈ. કલાક થયું ત્યાં પતિનું મૃત્યુ થઈ ગયું. મિત્રો ભારતની આરી નારી છતાંય ડગી નથી. દુઃખ કોને કહેવાય, આ દેશની સ્ત્રી કેટલું દુઃખ સહન કરે, આમાંથી આપણે જાણવાનું છે. એને એમ થયું કે જે કાંઈ કિસ્મતને કરવું હતું એ કિસ્મતે એનું કામ કર્યું, હવે મારે જે કરવાનું છે, મારી જે ફરજ છે એ મારે કરવી જોઈએ. પોતાની ઓઢણું હતું એને થોડુંક ફાડી અને વડલાની વડવાઈમાં પોતાના દીકરાનું ઘોડિયું બાંધ્યું, એમાં દીકરાને હુવરાવ્યો અને પછી પોતાના પતિને એના ભેળું ફાળ્યું હોય છે પતિનું એ માથે ઓઢાડી અને બાઈ લાકડા વીણવા ગઈ છે વગડામાં. ઓ ભાઈ, લાકડા વીણી આવી અને પછી એ પાઇનનું રૂ કાઢી નદીમાંથી અને એના હામાં પાણા બે કટકટ ભટકાવીને એમાં તાપ કરીને અગ્નિદાહ દઈ દો મારા પતિનો. એ લાકડા ભેળા કરે છે મિત્રો, ઇજ્જત માટે થઈ અને સર્વસ્વ છોડ્યું, ગામ છોડ્યું, રાજાને માર્યો અને વન વગડાની માલિકોર બાઈ તેદી એકલી લાકડા વીણતી હતી, તોય બાઈ ધ્રુજી નથી હો કે કુદરતે જે કરવું તું એ કર્યું, મારે મારું કામ કરવાનું છે. બાઈ લાકડા ભેળા કરે, અડધાક લાકડા હજી ભેળા થયા, પોતાના પતિની લાશ પડી છે અને એમાં બન્યું એવું ઓસિંતાની બાઈની રાડ ફાટી ગઈ.
દીકરા બેટા હાય હાય, મારો દીકરો મારો બેટો હાય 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 હાય, મારો દીકરો મારો બેટો થયું જ્યાં બાઈ રોતી રોતી ઊભી રહીને પોતાનો દીકરો છે એ નજરની સામે જાતો જોયો. મિત્રો, બન્યું એવું કે ઘોડિયું જે છે એ વડલાની વડવાઈમાં બાંધ્યું હતું. વાઘ આવેલો, વાઘ, અને વાઘ પોતાના દીકરાને ઘોડિયા હોતો આમ મોઢામાં પકડી અને ભાગી ગયો, લઈને વયો ગયો વાઘ. બાઈની રાડ્યું ફાટી ગયો, બાઈની રાડ્યું ફાટી ગઈ. હવે હું શું કરું? હાય હાય, મારા દીકરાને લઈ ગયો વાઘ. વાહે રાડ્યું નાખતી વાળ પછી છૂટા થઈ ગયા છે. મિત્રો, લાશ તો પતિની ત્યાં પડી રહી, પણ મિત્રો અટાણ સુધી વાંધો નતો, પણ છેલ્લે દીકરાને નજરની સામે વાઘ લઈને જતો હતો અને દીકરાની ઢાઢું કિકિયારીઓ સંભળાતી હતી. તઈ બાઈ ગાંડા જેવી થઈ ગઈ, ભાન મંડી ભૂલવા અને વગડામાં હળિયું કાઢતી જાય, ઝાડવા સામે માથા પછાડતી જાય. મારો દીકરો, મારા દીકરાને વાઘ લઈ ગયો. મગજ કામ કરતો બંધ થઈ ગયો બાઈનો. એમાં ભાગતા ભાગતા વગડામાં એકલી બાઈ જંગલમાં ભાગી જાય છે. એમાં જંગલમાં એક લાકડા કાપવાવાળો માણસ, જંગલી માણસ લાકડા કાપવાવાળો જંગલમાં આવેલો. ગામડું હોય બોર્ડરનું, ત્યાંથી ક્યાંકથી લાકડા વેચવાનો ધંધો કરે. એ માણસ લાકડા કાપવા માટે આવેલો જંગલમાં ને એની નજર પડી કોઈક બાઈ છે, બહુ સ્વરૂપવાન હતી આ બાઈ, બહુ સ્વરૂપવાન હતી. અને હજી ઉંમર તો એને લગ્ન થયા 15, એ વખતે નાના હોય લગ્ન થઈ જતા, 15 વર્ષે લગ્ન થયા છે. નાનો દીકરો હતો, 17-18 વર્ષની બાઈની ઉંમર હતી હજી આ બાઈની. એ 17-18 વર્ષની ઉંમરની બાઈ રૂપનું હામું ન જવાય એવા તેજને રૂપ હતા, પણ હવે ગાંડા જેવી થઈ ગઈ છે. ઓલો લાકડા લેવા આવેલા માણસે બાઈને ખંભે મારી. એની નીતિમાં કોઈ ઓલું નહોતું, પણ એને એવું હતું કે આવી રૂપાળી બાઈ છે, આને જો શેઠ છે, નગરનો એક શેઠ છે, દેહ વેપાર કરાવતો હતો. અત્યારે જેને કોઠા કહે છે, જેને કોઠાઓ કહે છે, જે આપ જાણો છો, જ્યાં દેહના વેપાર થતા હોય, જ્યાં બાયું વેચાતી હોય અને શરીરના જ્યાં સોદા થતા હોય, એ કોઠામાં ગણિકાલય જેને કહેવાય, ગણિકાલયમાં દઈ આવું તો મને રૂપિયા બહુ મળશે. એટલે ગણિકાલયનો જે શેઠ હતો, સંચાલન કરતો હતો, એની પાસે આ બાઈને લઈને ગયો. બાઈને બહુ ભાન જેવું નથી, ઘડીક બોલે, ઘડીક ચારે બાજુ જોવે, મારો દીકરો, મારો દીકરો, મારા દીકરાને કોણ લઈ ગયું, મારા દીકરાને વાઘ લઈ ગયો, મારા પતિને એરું કરડ્યો, બસ એવી ઝંખના કર્યા કરે, ગાંડા જેવી થઈ ગઈ છે. બાઈનું રૂપ જ્યાં હેઠે જોયું તો કે ઓહો, આ ગણિકાલય આખો જે કોઠો છે, વેશ્યાલય છે આખું મારું, એમાં ક્યાંય આવી બાઈ નથી. અને એને એ બાઈને વેસાતી રાખી લીધી ઓલા શેઠે. અને ઓલાને તો પૈસા સુધી, એને કાંઈ બીજું હતું નહીં. ઓલો લાકડાવાળો જે હતો, જે બાઈને લઈ આવ્યો હતો, એને તો પૈસા પોતાને મળવા જોઈએ એટલું જ હતું, બીજું કાંઈ હતું નહીં. શેઠે એને જે કાંઈ પૈસા આપી દીધા અને બાઈને રાખી અને પછી હારામાં હારો એક ઓરડો રૂમ તૈયાર કરી ગણિકાલયમાં, અને એમાં ઢોલિયો હણગારી અને બાઈને બેહારી દીધી. મિત્રો, જે ઇજ્જત, કિસ્મત જોજો, જે ઇજ્જત બચાવવા માટે બાઈએ સર્વસ્વ છોડ્યું, પોતાનું ઘર બાર છોડ્યું, રાજાને માર્યો, પતિ ખોયો, દીકરો ખોયો, ગાંડી થઈ ગઈ. ઈ બાઈ આજ કોઠામાં આવી ઈ બાઈ આજ દેહના વેપાર થતા હોય ગણિકાલયમાં આવી અને બેઠી ઢોલિયા માથે. ઢોલિયે બેઠી હતી ને એને થોડું થોડું ધીરે ભાન મીંડ્યું આવે, હું ક્યાં આવી? બારીએથી જોવે છે, વાતાવરણ જોયું, મગજ ઠેકાણે આવ્યો, આખું પામી ગઈ બાઈ. હાય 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 હાય, હે કુદરત, શું કર્યું તે? બાઈ જોવે છે અને કવિની કલ્પના અદ્ભુત છે મિત્રો. કવિ કલ્પના કરે છે કે ઝરૂખામાં બેઠેલી બાઈ, ગણિકાલયમાં બેઠેલી બાઈ છે અને કોઈ કવિ નીકળ્યો હોય છે. કવિની જોવાની દ્રષ્ટિ અલગ હોય અને કવિએ જોયું હશે અને કવિ શું કહેતો હોય છે ત્યારે કવિ કહે છે
કે બેની તારા લલાટે એ લખ્યા એ કોણે આવા લેખ રે, મૂલથિયા માણેક ચોક મારે જી. એ જી એણે મૂંઝાઈને એ મારી હશે તારા માથે મેખ રે, મૂલથિયા માણેક ચોક મારે જી.
કવિ કહે છે, આ બાઈ ગણિકાલયમાં આવી છે, ઢોલિયા માથે બેઠી છે અને કવિ કહે છે
કે પાલવડેથી પીઠી ગઈ અન મહેંદી પગે મેલી થઈ. હે બેન, તારા પાલવડેથી પીઠી ગઈ અન તારી મહેંદી પગે મેલી થઈ.
આહા. અને
એ જી તારે મરજાદા એ અંગેથી અળગી થઈ છે રે, મૂલથિયા માણેક ચોક મારે જી. બેલી તારા કોણે રે એ લખ્યા રે આવા જોને લેખ રે, મૂલથિયા માણેક.
અને
પિયરિયા એ વેરી.